આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
એ ઉતરણ આવન જાય રે, છોકરો પતંગ ચકાવ રે. ફટાફટ વેટી નાખું, ફટાફટ.
કે ડોશો પતંગ રે સગાવે.
ડોહા પતંગ ચડાવ રે.
ડોહા ના સળાવે, એ તો ડોશો સગાવે.
તાણે હે જમોના જ્યાં તમારે ગોર્યો ગાવાની હોય.
અને એવું કર ડોહા.
આ દોડી બેઠું છું.
અલ્યા, તમારા શિખર દાડો ઉગ્યો છે કે નહીં ઉગ્યો?
આ દહ વાગ્યા સારું છે દાડા
પણ એ અવળી મજૂરી લે કરો ઈ મો મો વેટવાની કી મની મો તાણા.
એવું. અરે તમે તમે અમે બેઠવા માંડ્યો, લીચો વાળતું તો
અલ્યા, એમ લછણ વાળા તમે તો ગોડા.
એ ગોડા છે જતો રહો કે છૂટા શેડા હાલો ગોડા હોય તો તાણી
હા, મુર્દા ગોડા. આમ આટલી ઉતરમ પટવા દે પછી વિચારી આડો.
આ કોને લા હાલવા હેડી છે? કોઈ આપણે પછી પેલા લાલાનું પતંગની જરૂર છે, પતંગ ચકા જોશી બધા દોન કરવા હેડી છે.
અને હું કીધું હું કીધું
આ પતંગ લઈને શું જોઈએ? કોઈ પેલા લાલાની જરૂર છે, પછી પતંગ ચકા માગશે પાછો.
હાલવા નહીં જતી.
તાણે
આ તો ઉતરણ નહીં, એ સગાવા જાઉં છું, સગાવા જાઉં છું પેલા રજુબાન ધાબા ઉપર.
એ ઉતરણ તો સહજ કે માર. હે એ તારે મગજ ફરી શકું?
બાપ મુયા માર પિયર હતી ને એક તો હવા ચાર વાગે તો મારો પહેલો પતંગ સગતો હોય. અમાર મેલામાં પહેલો પતંગ હું સગાવતી.
ઠાઠડી જવા થઈ, પતંગ ના ચકાવવાનો હોય, ઘરનો કામ કરવાનો, પેલા લાડવા બનાવવાના છે. આ બધું મેલો હળો, એ તો છોકરો સળાવી અને છોકરા સળાવું બધા.
અલ્યા ડોહા, એ તો કોઈ આપણે ગળો છે, કોઈ આ જીવ થોડો ગળો થયો છે.
પણ પેલું બેહોનું બેહોનું કોણ કરશે?
પતંગ તો મારો સગવાનો ને આખા ગામમાં મારો જ પતંગ શકશે.
આમ શું સળાતો છે?
એ પેલા રજુબાન ધાબા ઉપર, રજુબાન ધાબા.
એ એ ધાબામાં ભોય પડે, હોપળ કે ભોય પડે તો મારા હમણાં હાલ ઉતરણ થઈ જશે.
હા હા હા, ના પાડું, ના પાડું. હું તો પેલા લેબડા થી બે કાળિયા ઉપર બાળિયા ઉપર કેટલા પતંગ ખડે હતા, બધા લૂંટી લાવતી પેલા તો.
અલા નહીં જવું, પેલો ઘેર દાળ ભાત ને હજી બાકી છે બધું, અને પતંગ તારા ના ચડાવવાનો હોય એ તો છોકરો જ બધું ચડાવ્યું.
એ ભાત મેલ દીધા છે ને દાળ બનાવી દેજો ને પેલી બેહોન સાર નાખી દેજો, ઘરમાં ને કચરો વાર દેજો ને આજનો દાળ સોણ ભર દેજો ને કીધું બે લુગડો પડે છે ધોઈ નાખજો, હું સગા દઉં પતંગ.
અલ્યા ઓનો છે દાળો ઉઠ્યો છે અલ્યા. આ ડોશીનો સિત્તેર વર્ષ થઈને કે હું પતંગ ચકાવતો છું પેલા રજુભાઈના ધાબા ઉપર. આ કોઈ નાટક ના કરે સારી વાત છે. ઓનો દેખાય છે પાછું ઓછું, જો પડી તો મારી ઉતરણ બગડશે. ઓનો કશું કહેવાય એવું નહીં પાછું. પછી કે દાળ કેમ મેલી છે, લાવજો જોવા દે, દાળ પાછી બળી જાય તો મારા પાછું ઉતરણ બગડશે.
અલે હું બોલ્યો? અલે તને એક વખત કીધું ને તહેવાર જવા દે, તહેવાર જા, તહેવાર છે તને ખબર પાડું શાખા બેસન ને બેસન શિવિલે ને હેંગરામાં દવાખાને ને હેંગરા. તહેવારમાં મગજ મારી કરે મારું અમુ. તહેવારમાં કીધું કોણ બોલા? હા, એક વખત કીધું મેલ હેડ. હા, ઉતરણ જવા દે, ઉતરણ છે તારી વાત છે. ગાળો નહીં દી આઈને હાલમાં ઝઘડો થાય ઉતરણ તહેવાર કોક બગાડે કોક નહીં, પણ હું તહેવારમાં બગાડ માગતો જ નહીં. હારે મેં કીધે
એની તો ઉતરાણ મુઈ બગડે પણ તમારી બગડી જશે બી હાલ કતો.
પૂછે ડોશી બોલ.
હું ડોશી તે શું કરી રહ્યા છો? ઓય કોને ધમકીઓ આલી રહ્યા છો?
ફોનમાં રોજ ગાળો દે, રોજ ઉઠીને ગાળો દે, થોડો મુસાલવું
તે તમને આલું એ વાત છે. હું કા ગાડે ખમો છો? ના ના, હા કમું એવા નહીં, એવા ખબર છે તમારા સાળા.
હું કોઈની ગાળો ખમે એવો નહીં.
હા હેડો, પેલું શાક છે મારજો અને લહણ પેલું એ કરીને મેલ્યું તે કૂટવાનું છે. પેલી ડબુડીને પેલું એ કૂટવા આલ્યું છે, કાળો મરીને એ બધું. તે અહીં શાક વઘારું છું અને હું સાલ લેવા જઉં છું હવે.
હા, પણ મારે ગામમાં જવું તો હું બૂટ પહેરીને તૈયાર થયો તો
હા તે ગોમાં પાસે જાજો, બાપરે શું ના જવાય નવરા ટાઈમે.
ત્યાં નહીં જવા દે, નહીં જવા દે. અરે
અને આમાં પાછા આવીને લાડવાને કરું છું. આ તહેવાર છે, ફટફટ સાલ લઈ આવું.
એ ઉતારાયણ આઈ પતંગ સગાવા મંગોળી.
આ બાજુ મારી બાઈ હું લઈને હેડે ઈમ નહીં,
એ કાપ્યા એ પેલે કાળી ગાય.
ઉતરાણ જ હોય દેખાય છે. ના ના, પણ એમ નહીં, આ બધું શું લઈને હેડે છો?
લે પતંગ સગાવા પતંગ.
હા અરે તું તો
તમારે સગા જવું, તમારે સગા જવું તો મારે ડોશી સાલ લેવા જવાનું છે પાછું.
ઓ હવે મારે તો સાને બાર તમે તો મારી બાઈ વહેલા અંધારામાં સાલ લીધી હશે. મારે તો હજી બધું એમને એમ પડ્યું છે.
તારો ભા બાર મહિનાનો એક તહેવારનો હું સાર સાર કરી મરી જાય છે.
શેમ
તારે આખી જિંદગી સાર લીધા મરી ગઈ. આ ગડબોરામ કાઢ.
બાપા ભાઈ નહીં આવવા મારે ડોશી તો સાલ લેવા જવાનું છે. અને તમે આટલા ઘેરા ઘેર પણ હું પતંગ સગાવા હેડ્યો?
તમે તો અંધારામાં સાલ લીધી હશે.
અલે તો હું તો કાલની બધી સગવડ કરી મેલી ને તો ઉતરણ તારો ભા ખબર ના પડે આપણે કા કાલ પતંગ સગાય છે.
અરે એમ નહીં, પણ આ હું વે ઝાલ્યો છે ને બધો હસી ધાબા પર સળિયત કેવો ઓનો નવાઈ ને જ ઉતરાણ આવી છે.
એ કોણ હસે તો આગા ભાગી નાખું.
હા
એ હા
હું ના પાડી ડોશી તાર નહીં જવું સગાવા પતંગ.
હા,
ઓવા હમ હું સા
ઓમા ઓમા તમાર ભાઈ ઓળખો છો કા?
હા ઓવા
હા એ જોઈ આવો જઈને લુગડો ધોતા હે ને કચરો ને પોતો ને બધું હણાલી નાઈ.
ઓ ના કહેતા પાછા, ઓ ના કહેતા ના કહું
હા તમારે આજે વારો છે તો હું લઈ જાઉં.
હું
કોના ઓય મેલો વાલાભાઈ ઘેર મેલો.
કશું નહીં ડોશી, કશું નહીં, કશું નહીં.
એવું કરો?
અને તાણે પતંગ તો સહા ગોડી બાર મહિનો એક તહેવાર આપણે શું રોજ સગાવા છે.
હા હા, આ તમારો વારો સ્વામી. અમે રોજ મજૂરી કર્યા મરી જઈએ તો એ ગણ તો નહીં પાછી આપણા સંપા.
હા
આટલી આટલી મજૂરી કરીએ તો આ બૈરાની ગણ તો હમુદી નહીં. એટલે આજ આ તમારો વારો છે.
તાણે
જો ઓવા મારા બે હલ્લા પડ્યા છે ને બે ઘાઘરી ઘાઘરા પડ્યા છે, એ ધોઈ નાખજો, વાહન ધોઈ નાખજો, પછી હવે સોણ ભરવાની છે ને સાલ લાઈન નાખવાની છે અને રોધી નાખજો અને લાડવાય કરી નાખજો. હું જો અરે સંપા પતંગ
હા,
પણ ડોશી રોધવાનું છે કોણ વચ્ચે તું વળી?
તો નહીં બાપા,
તમે વાતવા દો કે યાર, એક તો હું મગજ ખોસો તાણે અને કરતા નહીં તે તો એક વખત તમાર પતંગ છે એટલે પતંગ સગાવવાના વાત કરો. હું કહેતી
ડોહો મારો છે તારો છે એ ખબર નહીં પડતી. તારી ઓગળી એ ના છે ને?
એવું નહીં, મારો તો પાવર જ આખા મેલામ જુદો.
હા એ એ વાત હાચી હો ને, લાખ રૂપિયા તો પતંગ નહીં.
પતંગ તારો બાસ હાથ લીધા છે ને, પતંગ ના
ઓવા દોરી સા, દોરી સા,
પતંગ ના હો મળમ મારી પાડી લેવાના પતંગ.
આ ફીકરી સા.
ફીકરી સકા ફીકરી સન પતંગની ચિંતા ના કરતી.
હા ફીકરી સા. એવું
પતંગ તો આ મારીને લઈ લ્યો.
મારી તો લઈ લેવું લઈ લેવું પણ લૂંટવાય છે. ગાળા બંધ કરો, કપડા હાલ છુટ્ટી ફિરકી નાખું છું મોય.
પકડે છે, લે પકડજે.
હા હા જો તાય તમા તો વાંધો જ નહીં.
બાલાભાઈ, એ બાલાભાઈ,
હા, ઓ બાબા રે, ઓ બાબા રે.
તાણ હું
તારું નહીં. ઓય માય માય મકોડા રાખે છે લે.
આ હારું કર્યું. હમ હું પતે પતિ પરમેશ્વર નિભાવ છું કેટલો.
પેલા તો મકોડા ગોળનો ડબ્બામાં હાથ નાખ્યો કા તે શિખર મકોડો કઈ રાખું.
હા એવું થયું.
શું જો સંપલ છે ભૂલી જાય.
આ હાર હાડો ડોહા
લે હેડ,
હા, હારું.
બાવ અમે જઈએ.
ઊભી રાખ, ઊભી.
હારું આવી ગયું. હા
આપ્યો.
કાપ્યો.
લે રસબાન ધાબા ઉપર જઈએ, રજુબાન ધાબા ઉપર.
હા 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 ઈવન ધાબુ મોટું ઊંચું ઊંચું.
હમણાં હા લે.
હા લેડ.
ટીના, એ ટીના,
અરે કોણ છે?
આવાય.
લે શંકુબા, આવ.
હા,
આ પેલો બેવાનો પાણી મેક્યું.
બરોબર.
શું હતું બોલ?
તે તું જ્યો નહીં તો પતંગ ચગાવવા?
પતંગ કીધું હવે સગાઈએ. હવે પેલું બાપ ઘરનું કામ તો પાલવું પડે ને આપણે, થોડું ઘણું ટેકો કરવો પડે ને.
ઓહો, ના ના વાત.
શું હતું?
આ હાળો હું પડ્યો તો કા તે હાળો શિખર હાથ દુખાવો થાય છે.
હા, અરે હોજવાઈ ગયો છે ને, આ તો મસ્કઈયો લાગે છે, સડાવવું પડશે.
ઓહો, હા, જે સહીએ.
બે કાટા બે. તો શંકુબા, શું છે ખબર છે?
હમ
મને આટલી ઉંમરમાં તો શું બધું આ કોમ આવડે, પણ મારા બાપુ હતા ને તે મને વળી મરતા મરતા એટલું શીખવાડતા ગયા છે તાણ.
હમ ના ના, તારે વળી સેવાનું કામ હારું.
અને આ સેવાનું જ કોમ શક્યો.
હમ
આપણે નસ હોય ને તો આ નસ વળગી હોય તો નસ ભાગી નાખીએ ભાઈ.
હા, લે
આ ફરક પણ
અલે એ હું કરીશ લે.
હા. અરે આ બે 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 ફટાફટ કમ્પ્લીટ થઈ ગયું.
હાશ, ઓનો છે ને તમે વધારે હાથ હલાવા હલાય ના કરતા, અને ઘેર જઈને પેલો ભોય રહો ભર દેજો.
હમ હો
ભોય રહો એટલે ભોય જમીન પર ના ભરતા, એ કારણ પેલો હળદર આવે ને, લેપણ આવે ને, એ બધું ગરમ કરીને એ કારણ લેપ લગાવી દેવાનો, બરાબર?
હમ ઓ હા હા,
અને હમણાં બે દાડા દુખાવે પછી મટી જાવ. હો હા, થયું.
થઈ ગયું હારું કમ્પ્લીટ. પણ આ ઓના જેવું નહીં તાકાત.
અરે ભા મારા, પણ આ તકલીફ છે એટલે મને વધારે મચડતા નહીં.
હા હા, મટી તો જશે કે?
હો, અને ગરમ પાણી, હા મટી જાય, ગરમ પાણી ઉપર થોડું ઝાડજો. હો સવારે.
હા રે.
હો હા, એટલે વળી આટલું વળી બાપુ વળી શીખવાતા જશે તે વળી સેવાનું કામ થાય છે, વળી બાપાનું કોકનું સારું થાય તો સારું કા.
ઉતરણ રે આઈ.
આપણને હેડ ઉઠું નહીં.
ઓ બાયડી સારું વાઢ બાબુ.
એ ઊભી રાખ, ઊભી રાખ.
શું હેડ્યો?
સારું વાઢવા, સારું વાઢવા.
હા, ચાલો હેડવા જો.
અલા આઈ આઈ પતંગ સગાવા.
હા હું લોસો પડ્યો. કની બૈરી છે? કની બૈરી છે?
હા હા, રામ નોમ ઘરવા નોમ લેતી હમારી બઈ તું એ રોઆલી છું.
શેમ ના લે? અત્યારમાં તો આ તની બૈરીઓ તો બધી લાલા કે કાળા એવું નહીં લેતી.
માર તો ના લેવાય, પણ ના લેવાય.
હા, તાર હારો
મારા નામ વેચાજી.
વેસાતબાની છે, એટલે વેસાતબાન છોકરાની વહુ.
ઓહો, હા, છોકરાને બહુ ઓળખો છો કા?
ઓળખો ઓળખો.
ત્યાં પતંગ ને પતંગ ને.
હા આ સગણિયાની જો. હા સગણિયો એ જ ના
એ તો પણ સગણિયા તો હું ના ઓળખું કા,
હા હા,
ના ઓળખો?
એ બહાર હતો લી પેલો.
હા હું ઓળખું, માસિયાઈ
હા, શું કરે
આ પીપળો બીપળો લઈ જો હેડ્યો
લે હેડ
ઓવા
ચોકણ.
પતંગ સગાવા.
આ બધું મેકી દે, આ બધું મેકી દે અને પતંગ સગાવા હેડ, મજા આવશે.
અને તમે પતંગ ચગાવો છો?
ઓવા ઉતરાણ છે.
ઓહો, આ કોમ ને બોમ બધું કરી પાલી ના?
ના એ ગૈરોન બૈરોન આલ્યું,
એ બધું પાડી મેલ્યું
હા
ગૈરોન ઘરનો બૈરોન આલ્યું.
આદમીઓને, ઘરના આદમીઓને આલ્યું, ઘરના આદમીઓને આલ્યું ને.
અરે ઘરના આદમીઓ આલ્યું.
આ તો ઉતરણ નહીં એટલે એમ પતંગ સગા જવું પડે કા.
હા, ઓ જો જો જી આવો પતંગ તાણ હું આવું પણ મારા હારો બોલું બાપ બોલું
જો નહીં તું એ હેડ તો. હાલો, કોણ બોલા? શું બોલા?
વેચાજી બોલું.
આ તારા વેસાત પાણી હું કહું તો પાણી ભરવું પડે આખા મેલામાં, ખબર નહીં?
કોણ
મારા ડોહાને ઓવાએ ધમકાયો તે ઘરમાં પેઈ ગયા.
તું મને જોઈ લી કદી નહીં જોઈ તો મને
જોયેલો છે પણ મને યાદ નહીં, કોઈ ભૂલી જઈ
મને જોઈને મારી ધાક હોભળી.
એટલે જ કહું યાદ નહીં. અમુક શાન જોયો હું
તું ખાલી ઘેર જઈને કહેજે કે સંપામાં હંગાત પતંગ સગા છે, તને કોઈ મગના માથા મરી નહીં કે. લે હેડ.
બોલছি તો તમારે આપવું પડશે.
અલી બેકી દે કઈ હેડ ન કરતા ન હમણો
લેજો મન તો આલો કે
તાણ લે વગાડ વગાડ
શેત ના વગાડું પણ.
તારો ભાતું એ.
રકો પીવા થોડું સાથે. ઓ ઓ તો કો
અલ્યા મેઠાભાઈ,
અરે.
ખાટાભાઈ આવો.
કહું છું ભાભી શું જશે, તમારો ડો પાવાનો વારો આવ્યો છે.
અરે ખાટાભાઈ, હું વાત કરું કે જો આ વળી આજ ઉતરાણ છે, હું વળી કો પેલા ધાબા પર જવું પેલા મીઠાભાઈના, પણ વળી એ વળી મારા પેલા પોકી ધાબા, બોલો પેલા રજુભાઈના.
અલ્યા વાત સાચી છે, ધાબા ઉપર હાથ રાખજો, તહેવારોમાં નવું ના કર. આ હાથ ટોટ્યો ભાગશી તો ઉપાયના પોટલા લાવશી.
અરે પતંગ ચગા જઈ છે.
અમારા ડોશીને તો મારે હારીને કોઈ નહીં આવડતું, તે બાદ મેલ્લામાં આવનાર ને શીખવાડી પાછો.
અરે પતંગ ના કીધું, મુકું ઉતરાણ છોકરો ચડાવે છોકરા ચડાવે, પણ કે ના મારા ક્યાં કે ઉતરાણ મારા કરવી છે કે પતંગ ચગાવ.
તમારા હારું લ્યો, તમારા ડોશી પતંગ ચડાવવા જઈ છે.
એટલે ભાઈ મુકું જા ને હેડ ને તાણે ત્યાં વળી મુકું લાવ પૈ દઉં.
હે બોલાવી દેજો ટાઈમ, અને હાથ ટોટ્યો ભાગશી ને તો લોસા થઈ જાય હો.
ના ના ના, એવું ના થાય. બે વખત ચા પોણી કરી.
ના સા નહીં પીવો ભાઈ.
હા હા, ઓ ઓલે
આ તો આ પેલા તમે જો તો ઘર પેલા હોય થઈને નીકળ્યો ઘર, પેલા બાપા પેલી કૂતરી બી વણી જગા એટલા હોય થઈને મૂકી નીકળી જાજો. એટલે આ તો કીધું ભાઈ.
એવું છે. એ હા.
એ કાકા કાકા,
એ ભૂઈ ગયો.
આજો આજો.
આ ગીરા કે મારી બાઈ એ શાતારી તું આગી જા.
અલી એ અલી મંગોળી, તમાર તો પતંગ શકતો જ નહીં લી.
આઈ મારો પતંગ ભોય આયો.
ઓય,
આ આ કાપ્યો હું છે અમાર દાદી પડશો.
નહીં પડુલી, ધણી ધાબા ઉપર સગાઈ લીધો.
પેલા પતંગ છે. અલી પડે પાછી.
નહીં પડુલી, ઊંચો જાય.
પેલી પેલી પીળી પીળી પીળી, કાપ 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 કાપ. અલી ભૂઈ પાડે મારી દાદી, ભૂઈ પાડે પતંગ.
એ પેલા પડે પણ પતંગ ને જવા દે, પેલા ભૂઈ હાય મારી દાદી મને ભઈ નાખી, ભઈ નાખી મને.
પડે મંગુમાં.
મારો ટોટિયો ફ્રેક્ચર કરી નાખ્યો. હારું થયું તો ગફોલી પડી જાય, વચ્ચે પતરો નડી ગયો મને. આટલી જગ્યાથી તોય ભેઈ જઈ બોય.
તે માર દાદી તમે તમે કોઈ હું થોડી તો કીધું તું ભૂઈ પડવાનું?
એ તા તું લઈને આઈ દાદી હિમો નક મો અસલ સાર વાટતી હોત હેતરમાં.
એ તો તમારે જોવું પડે કે પણ
અરે હું સગામ સગાવો મા દાદીનો પતંગ લીધો, દાદીનો પતંગ જ બુંદ્યાળો હતો.
તમાર ધ્યાન ના રાખવું પડે.
ના ના તારો
હાનો આ મારું નામ માલતી હેડ. થોડી વાત કરો, તમે તમારી જાતે પડ્યો છો એમાં મારું
હા
ઓ બેહું
નામ
હું ઘણી વાર બેહું માર મારે ઘણી વાર બેહું બાપા.
બેહો. હાય,
ઓ બા, અરે અરે હું તો મારા ડોહાન કહી દઉં.
તે માર દાદી કોઈ હું થોડી હાથે કઈ પાડી છે વાત કરું છું તે
હાથે કરી પાડી તે તું લઈ જાય તાણે પડી ગ. હજી વાત તું ખોટી વાત કે બાયડી.
હવે ઈવોનો વક નહીં તો તમારો નહીં. આ પડવાનું લખ્યું હશે, પડે હશો.
અરે હું જોઈ લખ્યું નહીં, આ દાદીએ લખાયું તાણે લખ્યું છે ભગવાને.
તાણ. અને ખોટું ખોટું મારું નામ ના લે, વાત કરું છું તે.
ના ના,
પતંગ સગાય હવા તો મને આ તો વાત કરો છો.
અરે
આમ આમ હું કહું છું, આપણે પેલો પથુલાલનો ટીણીયો સળા છે પગ.
મુઓ પતું લાલ ને મુઓ ટટીની મારો જીવ જાય છે.
એરે અસલ પગ હોશ કરી દેવું.
હું હોશ કરી દેવું.
અલી ઉતરી બુતરી જોઈએ તો ખબર પડે. લે હેડ.
હા.
અરે મો ઉતરી ગયો.
આ માર દાદી, આ તો ઢાપલો છે મુર્દો.
જોયું મિત્રો, મારાથી એવું તમારે ના થાય. ઉતરણ છે, તહેવાર છે, પણ હાચવીને મનાવો. આપણું શરીરનું એ ધ્યાન રાખો, આજુબાજુ જગ્યાઓનું ધ્યાન રાખો. એવી જગ્યાએ ના જવું જેથી તમને નુકસાન થાય. હાચી વાત કહું, ખોટી વાત સંપા?
હાશી હાશી વાત.
તાણા. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય. હવે મારી દાદી લઈ જો, નકર મારો ડોહો હાલશે આવડી ને આવડી.
એ ઊભી થાય હેડ.
બાપરે.